टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
શુક્રવારે અપર સર્કિટ પર હતો સ્ટોક, આજે પણ ઓલમોસ્ટ અપર સર્કિટ પહોંચવા આવ્યો હતો અને ત્યારબાદ વીસ ટકાને નજીક જ તેજી સાથેનો બંધ જોવા મળ્યો. અચ્છા, તેજી તો હતી પણ સાથે સાથે અહીંયા વોલ્યુમ જે છે તે બહુ જબરદસ્ત બિલ્ડ થઈ રહ્યા છે. હવે જ્યારે વોલ્યુમ વધતા હોય અને જે છે તે માર્કેટ, મતલબ સ્ટોક જો તેજી બતાવતો હોય તો ક્લિયર કટ ઇન્ડિકેશન અહીંયાથી ખાસ બનતા હોય છે. મોટાભાગે શું રવિ, એવું માનવું જોઈએ કે પ્રમોટર જ કદાચ માલ ઉઠાવી રહ્યા છે કે પછી કોઈ અલગ પરિસ્થિતિ હોય? ગોડફ્રે ફિલિપ ઓબ્વિયસલી આપણે જાણીએ છીએ બિઝનેસ જે છે તે સસ્ટેનેબલ આપણે એ રીતે ન ગણીએ નેચરના હિસાબથી, બટ અહીંયા જ્યારે પણ તેજી આવે છે ત્યારે અનાપ શનાપ જ તેજી આ સ્ટોકમાં જોવા મળતી હોય છે. રવિ?
ઝડપથી ગોડફ્રેમાં આપણે એને એકવાર રિકમેન્ડ પણ કર્યું હતું. એ ટાઈમે અરાઉન્ડ જે પ્રાઇસ હતો એ મીન્સ કે એ જ દિવસે, જે દિવસે આપણે રિકમેન્ડ કર્યું ત્યારે આ પ્રાઇસ ચૌદ ટકા તેર ટકાની તેજી આપી હતી અને પછી થોડું કરેક્ટ થયું, પાછું ફરીથી બે દિવસથી એને એક નોર્થવર્ડ ડિરેક્શનમાં મુવમેન્ટ લીધી છે. આપણે બીટીએસટી કોલ આપ્યો હતો અને બીજે દિવસ ઘણો સારો કંપની વધી હતી, સ્ટોક વધ્યો હતો. મારા હિસાબે તેજી ઇન્ટેક્ટ છે. એની તેજીની શુભ શરૂઆત થઈ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ, જ્યારે આપણે ફાઇનાન્સ મિનિસ્ટરે બજેટ રજૂ કર્યું, એમાં કોઈ ડ્યુટીને લઈને નેગેટિવ સમાચાર ના આવ્યા સિગારેટના ડ્યુટી પર, તો I think આ કંપનીની અહીંથી એક પોઝિટિવિટીની શરૂઆત થઈ. અને ત્યારબાદ જ્યારે રિઝલ્ટ આ રિઝલ્ટ પણ એક્સ્ટ્રાઓર્ડિનરી કંપનીએ પોસ્ટ કર્યા અને એમાં પણ માર્જિન જે આપણે સેનકોમ વાત કર્યા હતા, અહીંયા માર્જિન પણ ઘણા સ્ટ્રોંગ હતા. અને I think કે આ એક જ બિઝનેસમાં એક જ ટાઈપની એક જ બ્રાન્ડથી ચલાવી આટલો ગ્રોથ કરો તો એને આના માર્કેટે એક સારું લીધું અને બે ટ્રેડિંગ સેશનમાં ઘણી મોટી તેજી આવી છે. હજી પણ એક લેગ બાકી છે તેજીનો. ફર્સ્ટ ટાર્ગેટ ચુમ્મોતેરસો દસ અને ઉપરની બાજુ એ આઠ હજાર એકસો સિત્તેર. I think આઠ હજાર એકસો સિત્તેર અલ્ટિમેટ ટાર્ગેટ રહેશે. એ આસપાસ આપણે નફો બાંધીશું. નવી ખરીદી માટે રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી. કોઈ ઘટાડો મળે છે તો આપણે અહીંયા ખરીદી કરીશું, પણ જે શોર્ટ ટર્મમાં તેજી આવી છે, મારા હિસાબે ઘણી સારી તેજી ગણી શકાય. અને I think સત્તર ટકાનો આજે પ્રાઇસ એપ્રિશિએટ થયો છે, એટલે આપણે આ લેવલે ખરીદી માટે યોગ્ય લેવલ નથી, પરંતુ ઘટાડો ફોર એસ સિક્સટી ફાઈવ હંડ્રેડ કેમ આવે છે તો ત્યાં આપણે આઠ હજાર એકસો સિત્તેરના ટાર્ગેટ માટે હજુ પણ ખરીદારી કરી શકીશું.